કઢી પકોડા. થોડીક હેલ્પ કરશો?
હમ.
એ ભાઈ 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 ભાઈ, રાંધવાના તો તોય આઠ વાગે છે, સવા આઠે તો આજ તો રાંધવા જ મોડી આવી. તમને બહુ લાગે તો એ ભજીયામાં તો વાર જ લાગે. તો અહીંયા છે ને ડુંગળી ચડી રહી છે, ડુંગળી અને એની સાથે મરચાં ચડી રહ્યા છે. ચડી જઈએ પછી બટેકા મસાલામાં નાખી છીએ. મસાલા મસાલા મસાલો બની ગયો છે. ડુંગળીનો મસ્ત ચડી ગઈ અને આ મસાલો બધો નાખી મસાલાને થોડોક ચડી દીધો અને હવે અહીંયા બટેકા નાખું. થોડાક રાખું ને બેન માટે, મોડું ખાઈશ તો બધું નાખો. હવે આપણે બરાબર એકદમ મસ્ત મિક્સ કરી દઈશું. તો આજે અમે છે ને બહાર મળે ને મેળામાં એ ટાઈપના ભજીયા બનાવવાના છે. તો ગાઈસ, તમારા ઘરમાં બધાને ખાટું બહુ ભાવે છે, તો હું એક લીંબુ નીચવી દઉં છું અને એ ન ભાવે એના માટે બોલો, ખવડાવી તો એવું કે ભૂખી દેવાનું, ખાઈ દેવાની.
પછી આ છેલ્લે વિડીયો બનાવો. ચાલો, આપણે બેડ ભરાઈ ગઈ છે બધી, પછી આને કટિંગ કરી નાખવાની.
હવે મને એક તેલનો ડબ્બો બહાર કાઢી દો, પછી
આમને આમ તરી નાખવાની ને પછી કાતરથી આમ કાપી નાખતો તો નહીં.
આમ કાપવાની, પછી તળવાની, પછી ઓલા બેટરમાં ડુબાડીને પછી તળવાની. જાવ ને જગ્યાએ ડબ્બો કાઢી દો. બોલો, તૂટી ગયો.
થઈ ગઈ છે. પછી હવે એના પકોડા બનાવવાના છે.
મોડું થાય, છોકરાને ભૂખ લાગી. અહીંયા પકોડા તળવાનું તૈયાર થઈ ગયું છે. આ બેટર અને આ બધી બ્રેડ કાપીને રાખી છે. તો ભજીયા બની ગયા, બધા જમવા બેસી ગયા છે. બ્રેડ પકોડા, ખટી, બેનના મોરા ભજીયા, અમારા તીખા ભજીયા.
પડવા.
હા કાકા.